અંકલેશ્વર બોલિવૂડ ફિલ્મ અદ્રશ્યના શૂટિંગનું ઓપનિંગ સેરેમનીનું ભવ્ય આયોજન કરાયું. ઉદ્યોગી નગરી અંકલેશ્વર જીઆઈડીસી ખાતે મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના નેતૃત્વ તથા વિકાસ દ્રષ્ટિ હેઠળ બોલિવૂડ ફિલ્મ અદ્રશ્યના શૂટિંગનું ઓપનિંગ સેરેમનીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ફિલ્મ જગતના યશરાજ ફિલ્મ્સના પ્રખ્યાત ડાયરેક્ટર કૃણાલ કોહલી તેમજ બોલિવૂડના જાણીતા કલાકારો ફ્રેડી દારૂવાલા, વિદ્યા માલવાડે અને ફરનાઝ શેટ્ટીની વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા. તેમની ઉપસ્થિતિ સમગ્ર કાર્યક્રમને ગૌરવપૂર્ણ બનાવતો હતો. ફિલ્મનું શૂટિંગ અંકલેશ્વર જીઆઈડીસી ઉપરાંત ગણેશ park, garden city, Lions school, Bharuch golden bridge તથા કબીરવડ જેવા મહત્વપૂર્ણ અને આકર્ષક સ્થળોએ સર્જન કરવામાં આવશે. શહેર જિલ્લાની કુદરતી, ઔદ્યોગિક અને સાંસ્કૃતિક વિશેષતાઓ રાષ્ટ્રીય સ્તરે ઉજાગર થશે. ફિલ્મના શૂટિંગનું અંકલેશ્વર શહેર માત્ર એક ઔદ્યોગિક કેન્દ્ર તરીકે નહીં, પરંતુ એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને ફિલ્મિંગ હબ તરીકે સમગ્ર દેશમાં પોતાની આગવી ઓળખ સ્થાપિત કરશે. ગુજરાત સરકારની પ્રગતિશીલ નીતિઓ અને લોકહેતુલક્ષી આયોજનના સકારાત્મક પરિણામે અંકલેશ્વરનું નામ રાષ્ટ્રીય સ્તરે વધુ ઉજાગર થશે તેમજ ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને નવી દિશા અને નવી પ્રગતિ મળશે.